સાહેબ, આજે જે ડ્રાઈવ રાખવામાં આવી છે એના વિશેને આપનું શું કહેવું છે સર?
અમદાવાદ શહેરમાં અમારા સીપી સાહેબ દ્વારા ખાસ એક વાહન ચેકિંગની ડ્રાઈવ રાખવામાં આવી છે. આ વાહન ચેકિંગનો મુખ્ય હેતુ ટ્રાફિક નિયમનની સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, જેમાં અમે જુદી જુદા પોઈન્ટ ઉપર સમગ્ર શહેરમાં બેરિકેડિંગ રાખી, પ્રોપર પોલીસ ડિપ્લોયમેન્ટ રાખી અને વાહન ચેકિંગ કરી રહ્યા છીએ. આ વાહન ચેકિંગમાં અમે સીટ બેલ્ટ વિનાના જે વ્હીકલ હોય છે, જે લોકો સીટ બેલ્ટ વિના વ્હીકલ ચલાવતા હોય છે એવા લોકો, પછી બ્લેક ફિલ્મ લગાડેલી હોય એવા લોકો, આ ઉપરાંત કોઈ રોંગ સાઈડ જતું હોય અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતું હોય કે કોઈના વાહનમાં કોઈ એવી ગેરકાયદેસર વસ્તુ મળી આવે તો આ બધા ઉપર કાયદેસર કાર્યવાહી કરી શકીએ એ માટેનું અત્યારે ચેકિંગ ચાલે છે. એ જ ચેકિંગના ભાગરૂપે અત્યારે ઝોન 6 વિસ્તારમાં ઈસનપુર ખાતે સૂર્યનગર ચોકી ખાતે વાહન ચેકિંગ રાખ્યું છે, જેમાં અમે બેરિકેડ સાથે પૂરતો પોલીસ ડિપ્લોયમેન્ટ રાખ્યો છે. આ જગ્યાએ અમે બોડી વોર્ન કેમેરા અને ડ્રોનનો પણ ઉપયોગ કર્યો છે, જેથી આસપાસ ચાલતી પ્રવૃત્તિ ઉપર પણ નજર રાખી શકાય. અત્યારે અમે આ જ સ્થળ ઉપર 4 બ્લેક ફિલ્મ દૂર કરી અને એમને દંડ આપવામાં આવ્યો છે. કેટલાય વાહનો એવા છે કે જે લોકો કોઈ ફેન્સી નંબર પ્લેટ હોય કે એ પ્રકારના વાહનો હોય તો એ લોકો ઉપર પણ કાર્યવાહી અત્યારે ચાલુ છે. આ જે સમગ્ર એક્ટિવિટી છે એનો મુખ્ય હેતુ આવનારા સમયમાં વિસ્તારમાં, સમગ્ર વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે. 31 ડિસેમ્બર આવી રહી છે, એટલે યર એન્ડિંગના અનુસંધાને પણ જે પણ જરૂરી પગલાં લેવાની જરૂરિયાત હોય એ લઈ શકાય. એ પ્રકારના તમામ હેતુઓ એકસાથે પાર પડે એના માટે સમગ્ર શહેરમાં વાહન ચેકિંગની ડ્રાઈવ રાખવામાં આવી છે.
સર, આ ડ્રાઈવ રાખવામાં આવી છે એ ક્યાં સુધી ડ્રાઈવ ચાલશે સર?
હાલમાં જે ડ્રાઈવ છે એ અત્યારે અમે 24 તારીખ સુધી સીપી સરનો આદેશ છે કે રાખવામાં આવે, જેથી જે લોકો શહેરમાં આવાગમન કરી રહ્યા છે એ લોકોને કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે કોઈ તકલીફ ન પડે, એમને જોડાવવું ન પડે, કોઈ પણ રીતના એના સાથે સંપર્કમાં ના આવે અને આવા પ્રકારના ગેરકાયદેસર જે પ્રવૃત્તિ કરતા હોય એ લોકો ઉપર એક્શન લઈ શકાય.
અત્યારે સુધી સર કઈ કઈ ડિવિઝનમાં ડ્રાઈવ રાખવામાં આવી છે સર?
આ ડ્રાઈવ છે એ સમગ્ર શહેરમાં ચાલુ છે. અત્યારે તમામ પોલીસ સ્ટેશનમાં આ પ્રકારની વાહન ચેકિંગ ચાલુ હશે, જેમાં ઝોન 6માં અમે અત્યારે ઈસનપુર અને અન્ય જે અમારા 6 પોલીસ સ્ટેશન છે એમાં આ પ્રકારની કાર્યવાહી ચાલુ છે.